અમેરિકા જવાનું સપનું જોનારા અને ત્યાં વસેલા ભારતીયો માટે અત્યાર સુધીના સૌથી મોટા અને ભયાનક સમાચાર સામે આવ્યા હોય તેવું કહી શકાય, કારણ કે અમેરિકાએ હવે ઇમિગ્રેશન કોર્ટને ન્યાય આપવાનું કેન્દ્ર મટાડીને માત્ર ડિપોર્ટ કરવાનું મશીન બનાવી દીધું છે, જેમાં 32 લાખ કેસોના નિકાલ માટે સેનાના નિવૃત્ત અધિકારીઓને જજ બનાવીને બેસાડી દેવાયા છે, જેમાં માત્ર 10 જ દિવસમાં તમને દેશ નિકાલ કરવાનો આદેશ આપી શકે છે. અને આ ખતરનાક ચક્રવ્યૂહમાં ફસાયેલા સેંકડો આપણા ભારતીયોને અત્યારે જ સૈન્ય વિમાનોમાં બેસાડી, બાંધીને કે પછી બેડીઓ પહેરાવીને ભારત પાછા મોકલવામાં આવી રહ્યા છે. તમે જોયું હશે, જેની પૂરી હકીકત જાણીને તમારા રૂવાડા ઊભા થઈ શકે છે, જો તમે એનઆરઆઈ છો તો. મિત્રો, અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમમાં વર્ષ 2025 જોયું આપણે અને 2026ના આ સમયગાળામાં જે પરિવર્તન આવ્યું છે તે ઇતિહાસમાં ક્યારેય જોવા નથી મળ્યું. અમેરિકાના ન્યાય વિભાગે એક એવો નવો ખેલ શરૂ કર્યો છે, જેમાં વર્ષ 2025 દરમિયાન એવા 100 જેટલા ઇમિગ્રેશન જજોને પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે, જેઓ દયાળુ હતા અથવા તો જેઓ માનવતાના ધોરણે આશ્રય આપી દેતા હતા. ખાસ કરીને ન્યુયોર્ક અને સાન ફ્રાન્સિસ્કો જેવી શહેરોમાં જ્યાં જજો વધુ કેસ મંજૂર કરતા હતા, ત્યાં સામટે જજોની હકાલપટ્ટી કરવામાં આવી છે. આ જજોને કાઢી મૂકવા પાછળનું કારણ માત્ર એટલું જ હતું કે તેઓ સરકારની માસ ડિપોર્ટેશન એટલે કે સામૂહિક દેશ નિકાલની નીતિમાં અવરોધરૂપ બનતા હતા. હવે તેમની જગ્યાએ વર્ષ 2026માં નવા 33 જજોની નિમણૂક કરવામાં આવી છે, જેમાંથી મોટા ભાગના લશ્કરી જે પૃષ્ઠભૂમિ ધરાવે છે, એટલે કે તેઓ આર્મીમાં જજ, એડવોકેટ જનરલ તરીકે કામ કરી ચૂક્યા છે. આ નવા જજોને સ્પષ્ટ સૂચના આપવામાં પણ આવી છે કે તેઓએ કેસનો ન્યાય નથી કરવાનો, પણ ઝડપથી નિકાલ કરવાનો છે. અને જાહેરાતોમાં પણ એવું લખાયું છે કે ડિપોર્ટેશન જજ બનો અને નક્કી કરો કે કોણ રહેશે અને કોણ બહાર જશે. આ જજોને લાખો રૂપિયાનો કે પછી ડોલરનો પગાર અને બોનસ પણ આપવામાં આવી રહ્યું છે, જેથી તેઓ ઝડપથી લોકોને અમેરિકાની બહાર કાઢે. અત્યારે અમેરિકામાં 32 લાખથી વધુ કેસ પેન્ડિંગ છે અને આ નવા જજો એક કન્વેયર બેલ્ટની જેવું કામ કરી રહ્યા છે, જેમાં શરણાર્થીઓની દલીલો સાંભળીને બદલે સીધા જ દેશ નિકાલના ઓર્ડર ફાડી દેવામાં આવે છે. પહેલાના સમયમાં એવું હતું કે વકીલ કરવા માટે પણ કે પછી પુરાવા ભેગા કરવા માટે કોર્ટમાં સમય મળતો હતો, જેને ડેટ આફ્ટર ડેટ કલ્ચર હોવાનું કહેવાતું હતું. પણ હવે અમેરિકાએ આ સંસ્કૃતિ એકદમ ખતમ કરી નાખી છે અને જજોને કડક આદેશ કે પછી મોટું કરવાનું, જે મોડું કરવાનું બંધ કરો અને તાત્કાલિક ઓર્ડર આપો. સૌથી મોટો ફટકો અપીલ કરવાની પ્રક્રિયામાં પડ્યો છે. પહેલા જો કોઈને ડિપોર્ટ કરવાનો ઓર્ડર મળે તો તેની સામે અપીલ કરવા માટે 30 દિવસનો સમયગાળો મળતો હતો, પણ હવે વર્ષ 2026ના આ નવા નિયમ મુજબ માત્ર 10 જ દિવસનો સમય આપવામાં આવી રહ્યો છે. જે વ્યક્તિ જેલમાં બંધ હોય અથવા તો જેને ઇંગ્લિશ ન આવડતું હોય, અંગ્રેજી ન આવડતું હોય તેવા માટે 10 દિવસમાં વકીલ કરીને અપીલ કરવાની અશક્ય વાત છે. જો 10 દિવસમાં અપીલ ન થાય તો તેને તાત્કાલિક અમેરિકાની બહાર મોકલી દેવામાં આવે છે. આટલું ઓછું હોય તો 5 ફેબ્રુઆરી 2026ના રોજ અદાલતે એક એવો ચુકાદો આપ્યો કે હવે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરીને તેને જેલમાં પૂરી શકાશે, પછી ભલે તે વર્ષોથી ત્યાં રહેતો હોય. કે આ નિયમમાં કારણે હવે અમેરિકામાં રહેતા ભારતીયો પણ સુરક્ષિત નથી, કારણ કે આઈસ વિભાગ હવે ગમે ત્યારે તમારી ધરપકડ કરી શકે છે. મિત્રો, આ આખી પ્રક્રિયાની સૌથી માઠી અસર ભારતીયો ઉપર જ પડી રહી છે. વર્ષ 2025 પછી અને 26ની આપણે શરૂઆતમાં અમેરિકાએ ભારતીયોને પાછા મોકલવા માટે સ્પેશિયલ અમેરિકન મિલિટરી વિમાનો એટલે કે C-17 cargo પ્લેનનો ઉપયોગ શરૂ કર્યો છે. ફેબ્રુઆરી 2025માં જે એક જ ફ્લાઇટમાં 104 ભારતીયોને અમૃતસર ઉતારવામાં આવ્યા હતા અને સૌથી આઘાતજનક વાત તો એ છે કે આ ભારતીયોને આખા રસ્તે હાથમાં અને પગમાં બેડીઓ એટલે કે સાંકળો જે કંઈ પણ બંધાતું હોય તે બાંધી દેવામાં આવ્યા હતા. પંજાબ, હરિયાણા અને ગુજરાતના યુવાનો જેઓ 20 લાખથી લઈને 1.25 કરોડ રૂપિયા સુધીના ખર્ચો કરીને ડંકીના રસ્તે અમેરિકા પહોંચ્યા હતા, તેમને હવે અમેરિકાની સેનાના વિમાનમાં ગુનેગારની જેમ પાછા બોલાવવામાં એટલે કે દેશ નિકાલ કરવામાં આવી રહ્યા છે. આ આંકડાઓ મુજબ આપણે જોઈએ તો જુલાઈ 2025 સુધીમાં 1700થી વધુ ભારતીયોને આ રીતે ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધુ પંજાબ, હરિયાણા અને ગુજરાત, જ્યારે ગુજરાતના તો 200 ને જેમાં 46 જેટલા લોકોને સમાવેશ આમાં થઈ રહ્યો છે. આ કડક નીતિને કારણે હવે અમેરિકા જતી ગેરકાયદેસર ભીડમાં 62% જેટલો ઘટાડો થઈ ગયો છે, કારણ કે લોકોને હવે સમજાઈ ગયું છે કે અમેરિકા હવે ન્યાય નથી કરતું, પણ માત્ર ડિપોર્ટ જ કરે છે. આમ અમેરિકાની આ નવી સિસ્ટમ હવે એક નવું મશીન બની ગયું છે, જ્યાં માનવતા માટે કોઈ સ્થાન નથી રહ્યું અને માત્ર દેશ નિકાલ જ એકમાત્ર લક્ષ્ય બની ગયું હોય તેવું આપણને બધાને લાગી રહ્યું છે. આવનારો સમય જ કહેશે કે શું થશે.